JUNAGADHમાં માળિયા હાટીનાના ઝળકા ગામ નજીક ડેમ વિસ્તારમાં સસલાના શિકારીઓ ઝડપાયા છે. ડેમ વિસ્તારમાં સસલાના શિકારી માહિતી મળતા વન વિભાગની ટીમે તાત્કાલિક કાર્યવાહી કરી હતી. રાઉન્ડ ફોરેસ્ટ પીઠિયા અને ગાર્ડ ડીડી ભુવા દ્વારા શંકાસ્પદ હિલચાલની બાતમીના આધારે બે શિકારીઓને ઝડપી પાડવામાં આવ્યા. ઝડપાયેલા શખ્સો ઝળકા ગામના મોહમ્મદ લાખા અને કાસમ લાખા છે. શિકારીઓ પાસેથી શિકાર કરેલ સસલા અને અન્ય મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આરએફઓ અમિત ચૌધરી અને ડીસીએફ પ્રશાંત તોમરના માર્ગદર્શન હેઠળ 1 લાખનો દંડ પણ ફટકારવામાં આવ્યો છે. વન વિભાગે વન્યપ્રાણી અધિનિયમ 1972 હેઠળ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.